નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. NEETની પરીક્ષાનું પેપર લીક મામલે વલસાડ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે જિલ્લા કોંગ્રેસ અને યુથ કોંગ્રેસના કાર્યકરોએ નોટ ઉડાવી વિરોધ નોંધાવ્યો હતો. રાજ્યના છવ્વીસ લાખથી વધુ વિદ્યાર્થીઓએ NEETની પરીક્ષાઓ આપી હતી, જે પરીક્ષામાં ગેરરીતિ અને પેપર લીક થયું હોવાનું ધ્યાને આવ્યું હતું. પેપર લીક કરનાર વ્યક્તિઓ સામે કડક કાર્યવાહી થાય તેવી માંગ કરી છે. સાથે વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને યુથ કોંગ્રેસના કાર્યકરોએ વલસાડ જિલ્લા કોંગ્રેસના કાર્યાલય ખાતે એક વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં વલસાડ જિલ્લાના કોંગ્રેસ સમિતિના કાર્યકરો અને યુથ કોંગ્રેસના કાર્યકરો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ભાજપ પ્રેરિત રાજ્ય સરકાર ધરાવતા રાજ્યોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. સાથે ગુજરાતના સેન્ટરોમાં અન્ય રાજ્યોના વિદ્યાર્થીઓ શા માટે પરીક્ષા આપી રહ્યા છે? આ વિદ્યાર્થીઓ લાખો રૂપિયા આપીને પેપર ફોડવી પરીક્ષા પાસ કરતા હોવાના આક્ષેપ લગાવ્યા હતા. સાથે પેપર લીકની સીબીઆઈ દ્વારા ન્યાયિક તપાસની માંગ કરી હતી.
રોજ સમગ્ર દેશમાં જે NEETની એક્ઝામમાં ગોબાચાળી થઈ એના વિરોધમાં વલસાડ કોંગ્રેસ અને યુથ કોંગ્રેસ દ્વારા એક પ્રોગ્રામ કરવામાં આવ્યો. હવે ખાસ કરીને કહેવા માગીએ કે સમગ્ર દેશમાં નીટ જેવી એક્ઝામમાં ચોવીસ લાખ જેટલા વિદ્યાર્થીઓનું ભાવિ અંધકારમય થાય અને ભાજપ પ્રેરિત રાજ્યોમાં આ પેપર ફૂટવાના કાંડ વારંવાર થાય. હવે તમે જોઈ શકો છો ગોધરા જેવા સેન્ટરમાં કર્ણાટકનો વિદ્યાર્થી, બિહારનો વિદ્યાર્થી, રાજસ્થાનનો વિદ્યાર્થી અને ઝારખંડનો વિદ્યાર્થી એક્ઝામ આપવામાં આવે, એક્ઝામ ત્યાં આપવામાં આવે તો શા માટે? ફક્ત ને ફક્ત આ નીટ કે વનમાં NEETની એક્ઝામમાં કરોડો રૂપિયાનો કૌભાંડ થયો છે અને ચોવીસ લાખ વિદ્યાર્થીઓના ભવિષ્ય અંધકારમય થયા છે. અને ખાસ કરીને કહેવા માગું, એના લીધે બીજી બધી એક્ઝામ પણ પોસ્ટપોન થઈ છે. વિદ્યાર્થીઓએ કરેલી તૈયારીઓ, શિક્ષણ જગતનું નામ આ ખરાબ કરવાની કામ આ ભાજપની સરકાર કરી રહી છે. વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરી રહેલી છે. હવે નીટ જેવી એક્ઝામમાં જો આ ભાજપ શાસિત રાજ્યમાં અને ભાજપની સરકાર આ રીતના ગોબાચાળા કરે તો વિદ્યાર્થીઓના ભવિષ્યનું શું? અને આટલા બધા રૂપિયાઓ, આની સીબીઆઈ તપાસ થવી જોઈએ. અને આગામી સમયમાં જો યોગ્ય નિર્ણય નહીં આવે તો વલસાડ યુથ કોંગ્રેસ, ગુજરાત યુથ કોંગ્રેસ, સમગ્ર યુથ કોંગ્રેસના તમામ હોદ્દેદારો ભેગા થઈને જ્વલંત આંદોલન કરશે. દરેક જગ્યાએ ગુજરાતમાં પણ સોળ સોળ અઢાર અઢાર જેવા એક્ઝામો કેન્સલ થાય, એમાં નામો બહાર આવે અને દરેક જગ્યાએ નાના નામો નાના માણસોને પકડીને એમને જેલમાં પૂરી દેવામાં આવે. પણ આની વચ્ચે મેઇન કોણ છે? કોણ આ રૂપિયા લઈને આ એક્ઝામો પાસ કરાવે છે અને કોણ આ રૂપિયાઓ લઈને આવી નીટ જેવી એક્ઝામમાં ગવાચાળી કરે છે? એનો મેઇન સૂત્રધાર કોણ છે? જ્યાં સુધી સરકાર આના સંક્ષિપ્તમાં નહીં જશે, એટલે અહીંયાથી એક આદેશ એક દેખાડો કરવામાં આવ્યો છે કે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા તમે પૈસા લઈને ન કરો. સાચા માણસ, સાચો વિદ્યાર્થી આમાં ખોવાઈ જાય છે અને જે રૂપિયાવાળો વ્યક્તિ છે, જે રૂપિયાવાળો વિદ્યાર્થી છે, જે ભાજપના સત્તા સાથે સંકળાયેલો વિદ્યાર્થી છે એ આગળ આવી જાય છે. એટલે ખાસ કરીને અમે કહેવા માગીએ છીએ આ રૂપિયા ઉડાડીને કે ભાજપ સરકારમાં ફક્ત રૂપિયાવાળાના કામ થાય છે, ગરીબ અને મધ્યમવર્ગીના કોઈના કામ થતા નથી. અને આ તો કાયદેસર વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડી છે અને ભારત દેશના, સમગ્ર ભારત દેશના વિદ્યાર્થીઓનું ભાવિ અંધકાર કરવાની એક પ્રયત્ન છે.
જે સમગ્ર દેશમાં નીટનું પરીક્ષામાં જે ગોબાચારી થઈ છે, જે ધાંધલી થઈ છે, એના વિરોધમાં જે પૈસા લઈને સ્ટુડન્ટોને રેન્ક આપવામાં આવ્યા છે, એ પેપર લીક કરવામાં આવ્યું છે, એના વિરોધમાં અમે આજે પૈસા ઉડાવીને વિરોધ પ્રદર્શન દર્જ કરવામાં આવ્યો.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.